કલર કામ કરીએ છીએ. રસોઈ કામ. ઘસાઈ કામ ચાલુ છે. આ જો ઘસાઈ કામ ચાલુ છે. ઘસાઈ કામ થઈ ગયું છે. આ બીજી કાકા છે, જો ઘસાઈ કામ ચાલુ છે. કુટ્ટી લાપી, કુટ્ટી લાપી કલર કામ કરીએ છીએ. કોઈને કરાવવું હોય તો કહેજો, કુટ્ટી કરીએ છીએ. આ જુઓ, હોય કસાઈ બસાઈ કરીએ છીએ. ક્યાંય કલર કામ હોય તો કહેજો. આ અમારું કામ છે જો કમ્પ્લેટ. આ જુઓ, જોયું, આ કમ્પ્લેટ કામ છે. ક્યાંય કુટ્ટી કામ હોય તો કહેજો. હા, આ અમારા માણસ છે. કહેજો, કલર કામ કરીએ છીએ. જેને કરાવવું હોય તો કહેજો. અમારા કામ છે. કુટ્ટી કામ હોય તો કહેજો, કલર કામ કરીએ છીએ. હવે મજૂરી કામ મૂકી દીધી છે. હવે અમે કલર કામ કરીએ છીએ. જ્યાં હોય તો કહેજો. હોય, આ અમારું કલર કામ છે. જો વીરજી કાકા, આંબા ગાંઠિયાવાળાની બાજુમાં દુકાન છે. આ એમની દુકાન છે. વેંદ નાકા લધા બાપાની બાજુમાં જ છે વીરજી કાકાની દુકાન. મેં કલર કામ કરીએ છીએ. કુટ્ટી બુટ્ટી કલર બલર હોય તો કહેજો. ચાહા હૈ તુજકો ચાહુગા હરદમ. કુટ્ટી કામ કરીએ છીએ, જ્યાં હોય તો કહેજો. અમે કલર કામ કરીએ છીએ. ભલે ભાઈઓ, દિવાળી આવી છે, હવે તમે કલર કામ કરાવો.
ઓય, હું કલર કામ કરું જ છું. ચાહે હોય તો કહેજો, કલર કામ, મજૂરી કામ મૂકી દઈશ. આ જો વીરજી કાકા, પ્રજાપતિનું કામ કરીએ છીએ. પ્રજાપતિનું કામ કરીએ છીએ. જો સારું કામ કરું છું, એકદમ ફિનિશિંગ વાળું, કાંઈ કેવું નહીં પડે કામમાં, એકદમ ફર્સ્ટ ક્લાસ કરીએ છીએ. ક્યાંય હોય તો કહેજો. કામવાળો માણસ બધું કામ કરે છે.